ઓમ શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધનતેરસના દિવસે કરવામાં આવતી મા લક્ષ્મીજીની પૂજા આપણે કરવાના છીએ. આજના આ વિડીયોમાં હું આપને બતાવીશ કે ધનતેરસના દિવસે કેવી રીતે મા લક્ષ્મીજી, મા સરસ્વતી અને ગણેશજીની પૂજા કરવામાં આવે છે, તેની પૂજામાં કઈ કઈ સામગ્રીની જરૂર પડે છે તે સંપૂર્ણ માહિતી આજે હું તમને આપીશ. અને આ પૂજા વિધિ અમે જાતે કરેલી છે કે જેથી કરીને તે પૂજા વિધિ જોઈને આપ પણ તે જ રીતે આ ધનતેરસના દિવસે પૂજા કરજો. કેમ કે એવું કહેવાયું છે કે સાચી પૂજા વિધિથી જ તે પૂજાનું ફળ મળે છે, અન્યથા તે પૂજા વિધિનું ફળ મળતું નથી. તેથી ખાસ કરીને અંત સુધી આ સંપૂર્ણ પૂજા વિધિ જોજો અને ત્યાર પછી જ આપ આ ધનતેરસના દિવસે પૂજા કરજો. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરી દેજો કે જેથી કરીને તે લોકોને પણ આ ધનતેરસની સાચી પૂજા વિધિ વિશે જાણકારી મળે. તો મિત્રો, સૌપ્રથમ હું આપને આ પૂજા વિધિની સામગ્રી વિશે જણાવી દઉં કે આ પૂજામાં કઈ કઈ સામગ્રીની જરૂર પડશે. તો મિત્રો, સૌપ્રથમ એક બાજોઠ ઉપર લાલ કપડું પાથરવાનું અને તેના ઉપર મા લક્ષ્મીજી, મા સરસ્વતી અને ગણપતિજીનો ફોટો અથવા મૂર્તિ રાખવાની. તો અહીંયા આપણે ફોટો લીધેલો છે. અને ત્યાર પછી પૂજામાં એક પાણીનો લોટો, ત્યાર પછી ઘરમાં છાંટવા ગંગાજળ, માતાજીને ઓઢાડવાની ચૂંદડી, ત્યાર પછી આજે સાંજે પ્રગટાવવાના તેર દીવા કે જેમાંથી મોટો દીવો એ યમ દીપક છે કે જેના ઘરના મુખ્ય દરવાજે રાખવાનો હોય છે. ત્યાર પછી છે સિક્કા કે જેની આપણે આજે પૂજા કરીશું. ત્યાર પછી છે તજ લવિંગ, ત્યાર પછી છે પીળા અને ગુલાબના ફૂલો, અબીલ ગુલાલ, સોનાનો સિક્કો, જવ, માતાજીને ભોગ માટે સાકર, નાડાછડી, સોપારી, માતાજીને પ્રસાદમાં ધરાવવાનું કેળું અને જામફળ. અહીંયા આપ કોઈ પણ માતાજીને ભોગ ધરાવી શકો છો. ત્યાર પછી ચોખા, ઘઉં, મગ, માતાજીને ધરાવવાની દક્ષિણા. તો આવી રીતે આટલી પૂજા સામગ્રીની આપને આજે પૂજા વિધિમાં જરૂર પડશે. તો આવો હવે આપણે સૌ લોકો આ પૂજા વિધિની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌપ્રથમ હાથમાં ગંગાજળ લઈને આખા ઘરમાં છાંટવાનું અને ફોટા ઉપર અને બાજોઠ ઉપર તે ગંગાજળ છાંટવાનું. ત્યાર પછી માતાજીને આપે જે ચૂંદડી લીધી હોય તે માતાજીને ચૂંદડી પહેરાવવાની.
જો આપની પાસે ફોટો હોય અથવા તો મૂર્તિ હોય તો તેને પણ ચૂંદડી પહેરાવવાની રહેશે. ત્યાર પછી હવે મા લક્ષ્મીજીને, ગણપતિજીને અને મા સરસ્વતીજીને કંકુ ચાંદલો કરો અને ત્યાર પછી ચોખા ચોળો. હવે બાજોટ ઉપર ચોખાનો એક સ્વસ્તિક બનાવવાનો, કેમ કે આપણા હિન્દુ ધર્મમાં કોઈ શુભ કાર્યની શરૂઆત કરતા પહેલાં સ્વસ્તિકનું ચિહ્ન બનાવવામાં આવે છે અને આ સ્વસ્તિકના ચિહ્નને આપણા ધર્મમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવ્યું છે. તેથી જો આપ કોઈ પણ પૂજા વિધિ કરતા હોય તો સ્વસ્તિકનું ચિહ્ન અવશ્ય બનાવવાનું. હવે ત્યાર પછી એક દીવો લેવાનો અને તે દીવાને પ્રગટાવીને તે સાથિયા ઉપર રાખવાનો અને તેનું મુખ માતાજી તરફ રાખવાનું. હવે જે આપે ફૂલ લીધા હોય તેને માતાજીને અર્પણ કરવાના. એક ફૂલ ગણેશજીને, એક ફૂલ મા લક્ષ્મીજીને અને સરસ્વતી માતાજીને ફૂલ અર્પણ કરવાનું અને થોડી થોડી ફૂલની પાંદડી બાજોટ ઉપર પણ વેરી દેવાની. તો મિત્રો, હવે આપણે કુબેર અને ધન્વંતરીની સ્થાપના સોપારી રૂપે કરીશું. તો તેના માટે હવે આપણે બાજોઠની જમણી બાજુ એક ઘઉંની ઢગલી કરવાની રહેશે અને તેના ઉપર થોડાક મગ પણ રાખવાના, કેમ કે કોઈ પણ પૂજામાં ઘઉં અને મગનું વિશેષ સ્થાન હોય છે અને સાથે સાથે ચોખાનું પણ હોય છે.
અને ત્યાર પછી હવે તે ઘઉં અને મગની ઢગલી ઉપર સોપારી તરીકે કુબેરની સ્થાપના કરો અને તે સોપારી ઉપર નાળાછડી વીંટો કે જે આપ વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતે વીંટવાનું. અને ત્યાર પછી એક સિક્કો લઈને તે ઘઉં અને મગની ઢગલી ઉપર સોપારીને રાખવાની અને તેવી જ રીતે બીજી સોપારીની સ્થાપના ધન્વંતરી તરીકે કરવાની. તો આ રીતે કુબેર અને ધન્વંતરીની સ્થાપના કરીને તે બંને સોપારીને ચાંદલો કરવાનો અને તેમને અબીલ ગુલાલ છાંટવાનો. અને ત્યાર પછી જો આપની પાસે સોનાનો સિક્કો હોય તો તે સિક્કાની પણ આજે પૂજા કરવાની હોય છે, તો તેને પણ ચાંદલો કરવાનો. કેમ કે આજના દિવસે ધનની પૂજાનું તો મહત્ત્વ છે જ, તેથી જો આ સોનાના સિક્કાની પૂજા કરવામાં આવે તો તે અતિ શુભ ગણાય છે. ત્યાર પછી દર વર્ષે જે આપ સિક્કાની પૂજા કરતા હોય અથવા તો જે કોઈ પણ વસ્તુની પૂજા કરતા હોય તેને તે બાજોટ ઉપર રાખવાની. અહીંયા અમે દર વર્ષે આ સિક્કાની પૂજા કરીએ છીએ તો તેને આ બાજોટ ઉપર રાખ્યા છે કે જે આપ વિડીયોમાં જોઈ શકો છો. તો આટલું કરી લીધા પછી હવે માતાજીને લવિંગ અર્પણ કરવાના. કેમ કે એવું કહેવાયું છે કે જો આ દિવસોમાં માતાજીને લવિંગ અને સફેદ રંગનો કોઈ પણ ભોગ ધરાવવામાં આવે છે તો મા લક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને આપણા ઘરમાં મા લક્ષ્મીજીનો વાસ રહે છે. અને આટલું કરી લીધા પછી હવે માતાજીને પ્રસાદ ધરાવવાનો હોય છે અને જો આ પ્રસાદમાં પણ સફેદ રંગનો હોય તો તે અતિ શુભ ગણાશે. અને આ પ્રસાદ રાખવા માટે ત્યાં પણ ઘઉં અને મગની એક ઢગલી કરવાની અને તેના ઉપર પ્રસાદ ધરાવવાનો.
અહીંયા અમે કેળું અને જામફળ પ્રસાદ તરીકે લીધેલો છે. આપ કોઈ પણ ફ્રૂટ અથવા બીજી કોઈ પણ દૂધની બનાવટને પ્રસાદ તરીકે લઈ શકો છો. તો મિત્રો, એવું કહેવાય છે કે કોઈ પણ પૂજા દક્ષિણા વિના અધૂરી હોય છે. તો હવે માતાજીને દક્ષિણા ધરાવવાની. આપ આપની ક્ષમતા અનુસાર કોઈ પણ દક્ષિણા ધરાવી શકો છો. જરૂરી નથી કે રૂપિયા જ ધરાવવા, આપ બીજી કોઈ પણ દક્ષિણા માતાજીને ધરાવી શકો છો. તો મિત્રો, આ રીતે પૂજા વિધિ કર્યા બાદ હવે લક્ષ્મી માની આરતી કરવાની હોય છે. તો હવે આપણે સૌ લોકો માતાજીની આરતી કરીએ. અને માતાજીને આરતી કરી માતાજીને આરતી આપવાની. અને ત્યાર પછી આપે જે લોટામાં જળ ભર્યું હોય અને જે આપે પૂજા વિધિ કરી હોય તેની ફરતે ચાર વખત જળને છાંટવાનું. અને મિત્રો, લક્ષ્મીજીને પ્રાર્થના કરવાની કે હે મા લક્ષ્મીજી, મેં આજે ધનતેરસના દિવસે આપની ખૂબ જ શ્રદ્ધાભાવપૂર્વકથી પૂજા કરી છે અને આપની સાથે સાથે મા સરસ્વતી અને ગણેશજીની પણ પૂજા કરી છે. જો આ પૂજા વિધિમાં મારી કંઈ ભૂલ થઈ હોય તો મારી ભૂલને સ્વીકારી લેજો અને મને આપનો બાળક સમજીને મારા ઉપર કૃપા દ્રષ્ટિ વરસાવજો. અને આખા વર્ષ દરમિયાન અમારા ઉપર કોઈ પણ સમસ્યા આવે તો તેની સામે લડવાની અમને શક્તિ આપજો અને આપ અમારા ઘરમાં સ્થિર રહેજો. આપ હંમેશા અમારા ઘરમાં વાસ કરજો અને અમને ધન ધાન્યના આશીર્વાદ આપજો. અને મિત્રો, આજના દિવસે રાત્રે તેર દીવા પ્રગટાવવાનું વિશેષ મહત્ત્વ છે. તો હવે આપણે આ તેર દીવાને આપણા ઘરમાં રાખીશું. તો સૌપ્રથમ દીવાને તુલસી ક્યારે રાખવાના, અથવા તો આપ જ્યાં તુલસીજી ઉગાડ્યા હોય, જ્યાં તુલસીજીનું કુંડું હોય ત્યાં તે દીવાને રાખવાના. ત્યાર પછી એક મોટો દીવો કે જેને ચતુર્મુખી કહેવાય છે તેને આપના ઘરના મુખ્ય પ્રવેશદ્વાર ઉપર રાખવાનો. ત્યાર પછી એક દીવો આપ જ્યાં રસોઈ કરતા હોય તે ચૂલા ઉપર રાખવાનો. અને ત્યાર પછી એક દીવો જ્યાં આપનું મંદિર હોય ત્યાં મંદિર પાસે રાખવાનો.
અને ત્યાર પછીના દીવા આપની બાલ્કનીમાં અથવા અગાસીમાં રાખવાના, કેમ કે દિવાળી એ પ્રકાશનો તહેવાર છે. આ દિવસોમાં અવશ્ય દીવા કરવા જોઈએ અને ખાસ કરીને તેર દીવાનું આજના દિવસે મહત્ત્વ છે. તેથી યમદીપકને ગણીને સાથે તેર દીવા આજના દિવસે અવશ્ય કરવા જોઈએ. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને આ ધનતેરસની સંપૂર્ણ પૂજા વિધિ સમજાઈ ગઈ હશે કે કેવી રીતે આ પૂજા વિધિ કરવાની હોય છે. જો આપને પૂજા વિધિ યાદ રહી ન હોય તો આપ ફરી એકવાર આ વિડીયો જોઈ લેજો કે જેથી કરીને આપને સંપૂર્ણ પૂજા વિધિ સચોટ રીતે સમજાઈ જાય અને તે જ રીતે આપ પણ પૂજા વિધિ કરજો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરી દેજો કે જેથી કરીને તે લોકોને પણ આ ધનતેરસના દિવસે પૂજા વિધિ કેવી રીતે કરવી જોઈએ તેના વિશે તેઓને પણ જાણકારી મળે. તો મિત્રો, આ સાથે હવે મને રજા આપો. મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.